Banaskantha જિલ્લાના વાવ-થરાદ પંથકમાં જિલ્લા અને તાલુકાના વિભાજન મામલે વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. સરકારે નવનિયુક્ત કરેલા ધરણીધર તાલુકાના વિભાજન મામલે સ્થાનિકોએ વાવ તાલુકામાં યથાવત રહેવાની માંગ સાથે રજૂઆત કરી છે. તાજેતરમાં સરકાર દ્વારા વાવ તાલુકાનું વિભાજન કરીને ઢીમા ધરણીધર નવો તાલુકો બનાવવામાં આવ્યો છે. આ પગલાંને ગામ લોકોએ આવકાર્યું છે, પરંતુ સરદારપુરા અને ગોલગામના સ્થાનિકોની સમસ્યા એ છે કે તેમના ગામોને ધરણીધર તાલુકામાં સામેલ કરવામાં આવ્યા છે. આ અંગે મોટી સંખ્યામાં ગ્રામજનોએ થરાદ પ્રાંત કચેરી ખાતે પહોંચીને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ગ્રામજનોની મુખ્ય માંગ છે કે તેમના ગામોને ધરણીધર તાલુકાના બદલે વાવ તાલુકામાં જ યથાવત રાખવામાં આવે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર શૈક્ષણિક, આરોગ્ય અને વ્યવહારિક દ્રષ્ટિકોણથી વાવ તાલુકો તેમના માટે વધુ અનુકૂળ છે. વાવ તેમને માત્ર 6 કિલોમીટરના અંતરે પડે છે, જ્યારે નવો બનેલો ઢીમા ધરણીધર તાલુકો 18થી 20 કિલોમીટર દૂર થાય છે. બાળકોના અભ્યાસ અને રોજિંદા વ્યવહારને ધ્યાનમાં રાખીને ગ્રામજનો વાવ તાલુકામાં યથાવત રહેવા મક્કમ છે. હાલમાં ગ્રામજનોએ થરાદ પ્રાંતને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી છે અને હવે તેઓ સરકાર સમક્ષ આ મામલે યોગ્ય નિર્ણય લેવાય તેવી આશા રાખી રહ્યા છે.
હું ગોલગામ ગામનો રહેવાસી છું. અત્યારે સરકારશ્રીએ સારું કામ કર્યું છે, જે બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન પાડી અને થરાદ જિલ્લો બનાવ્યો. તેવી જ રીતે વાવ તાલુકામાંથી વિભાજન પાડી અને ઢીમા તાલુકા બનાવ્યો. ખૂબ સારી બાબત છે, પરંતુ આ ઢીમા તાલુકાની અંદર 44 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં અમારું ગામ ગોલગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અત્યારે અમારે વાવ તાલુકા સાથે સારા સંબંધો છે, જેવા કે શાળા, હોસ્પિટલ, આરોગ્ય ખાતું હોય કે કોઈ પણ વેપારી ખાતું હોય, સોની બજાર છે. અને અત્યારે અમને જે ઢીમા તાલુકો આપ્યો છે એ અમારે દૂરનો છે. ત્યાં ઢીમા અવર જવર માટે અમારી પાસે કોઈ પાકા રસ્તા નથી અને ઢીમાથી ગોલગામ વર્ષોથી પૂર આવે છે, 2-3 વખતથી પૂર આવી ગયું છે. એ ઢીમા અને ગોલગામનું જે જોડાણ છે એ પૂરવાળો વિસ્તાર છે, એટલે અમારા માટે ઢીમા અત્યારે પૂરના કારણે અડચણરૂપ છે. એટલે અમારે નજીકનો તાલુકો વાવ અમારી પહેલી પસંદ છે અને અમારા માટે સારી બાબત છે. જે વાવ તાલુકામાં ઢીમાથી ગણો ને 10 કિલોમીટર છે વાવથી ગોલગામ, અને ઢીમાથી ગોલગામ આશરે 20-25 કિલોમીટર થાય છે.
તમે
આજે થરાદ પ્રાંત ઓફિસ ખાતે અમે ઢીમા ધરણીધર નવો તાલુકો બન્યો તેમાં અમારું સરદારપુરા ગામનો સમાવેશ થયેલ છે. અમારો મૂળ તાલુકો વાવ હતો. અમારે વાવ આવી વાવ 6 કિલોમીટર અને ઢીમા 18 કિલોમીટર જેટલું અંતર થાય છે. અમારે વાહન વ્યવહાર, આરોગ્ય અને શિક્ષણની સુવિધા પણ વાવ સાથે સંકળાયેલ છે. જેથી અમે આપ સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે અમને વાવ સાથે સામેલ રાખે. આ માટે અમારે આંદોલન, રસ્તા જે કોઈ પણ કાર્યવાહી કરવી પડે તો અમે સરદારપુરા ગામના લોકો મજબૂત બનીને આ કાર્ય માટે અમે સક્ષમ છીએ. માટે અમને વાવ તાલુકા માટે કાયમી ધોરણે વાવ તાલુકાના અમે સમાવેશ રાખે તેવી અમારે સાહેબશ્રીને વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ પરમાર સુરેશભાઈ ખેતાભાઈ, સરદારપુરા ગામનો રહેવાસી છું.